અંદર કહે, વીરની વાવેલ તુંબડી રે મારા વીરની વાવેલ તુંબડી, મારા ભોજાઈના સીચેલ નીર લારે મારા વીરની વાવેલ તુંબડી.
નહીં બેનબા,
તુંબડી વેલો હાલિયો રે વીડા, તુંબડીએ વેલો હાલિયો. આન કોણ પાણી લાવાય રે વીરા વીરની વાવેલ તુંબડી. મારા બાંધવ જેદી વેલો હલવા લાગે ને, આજ મારા બાંધવ અને તંવર કુંડના શાખના રાજપૂતોએ સિંચન કર્યા છે. આજ ઈ વેલો હાલ્યો છે, આ વેલાની અંદર તુંબડા લાગે બાંધવ. તુંબડી વેલો હાલ્યો રે વીરા, તુંબડી વેલો હાલ્યો. તારી બેનું એ સિંચેલ નીરલા બાંધવ, તુંબડી વેલો હાલ્યો.
હે માં, બેનબાને સમજાવો ને માં, સમાધિની વેળા જાય છે બા,
આ તો કાયા કાચની પૂતળી છે, પલવારની અંદર રાખમાં રોળાઈ જાય. એ મારા બાંધવ, જોતો ખરાજ બાંધવ, મારા પોકરણગઢના રજવાડાની અંદર મારા કોમળ ફૂલડા પણ ભાઈ મોતીડા વરહાવે છે બાંધવ, આવડા ઝારે છે બાંધવ.
સમાધિની રજા આપી દો ને બેનબા. શું કામ મને કલપાત કરો છો બેનબા?
હજી મારા બાંધવ જીદ કરો છો ને તો શબ્દ સાંભળજો. ઘડીક તારો કાયદા મરમાડી જાયા, તો બાવા લીલવા ઘોડલા રે કરવી મારે મારા દલની વાત.
હે વીરા, તું તો મારાથી મોટો છો વીરા.
એ તો બાવા લીલવા ઘોડલા રે વીરા મારા દુનિયાએ દીધેલા મને તું એ તો બાવા રથડા હવે લીલવા રે. બાપુ, આજ પોકરણ ગઢની ગાદી ઉજળી છે બાપુ. બાપુ, આજ હાટુ તમે વન વગડા બેઠ્યા હતા બાપુ, આજ માટે તમે ખરા સમુદ્રની અંદર ધુબાકો માર્યો તો બાપુ, શું આજ દી હાટુ બાપુ? બાપુ, આજ તમારે આજ જાવી બેનુને વીર પુવાની અપેક્ષા હોત ને બાપુ, તો જિંદગી ભર મને અભાગ્યું રેવા દેવી, પણ બાપુ આ દુઃખ મારાથી સહન નતા થતા. તલવારના ઘાવ તો રૂજાઈ જાય છે, પણ આ એક એક શબ્દ ભાઈના મારા દિલ ઉપર લાગે છે. આહુડાનો ભાર તો બાંધવ ઝીલાઈ જાય છે, પણ આ તમારા શબ્દને વેણ તારી બેનથી નથી ઝીલવા.
બેનબા, સમાધિની વેળા જાય છે બેનબા, રજાઈઓ આપી દો ને બેનબા.
માનવ જાણે હું કર્મ કરતો તો જો કોઈ આદરા અમારા ને તમારા હાથ વચ્ચે રે મારો હરી કરે હોય. આ સ્વર્ગથી પણ સાંભળું માનવને મૃત્યુ લોક છે. એક બે વાત ઘણી દોયલી છે, એક જરા મરણ ને વિયોગ. આજ આ વિયોગ તારા ને તારા બેનનો ને આ તારા બાંધવનો છે. ભાઈ, આજ તને હું સમાધિની રજા નથી આપતી હો.
પણ તને એટલું કહું છું બાંધવ, કારણ કે આજ તારા દુઃખ આ તારી બેનથી પણ નથી જોવાતા. કારણ તમાર કુળના શાખના રાજપૂતો બાપુ અજમલ તમારા વચને બંધાઈ ચુક્યા છે ને ભાઈ, હું તો એક ફક્ત ને ફક્ત એના બગીચાનો ફૂલ છું. એટલા માટે તમને એટલું કહું છું કે જાજેરા જુહાર છે બાંધવ, જુગ જુગ જીવજો મારા વિરલા, જુગ જુગ જીવજો. જાઓ ભાઈ, જાઓ ભાઈ, જાઓ.
ભલે બેન બા,
તમારી બેન તમને હરખેથી ભાઈ જોજો હો સમાધિની રજા નથી આપતી.
ભલે બેન બા.
જાઓ સુખેથી તમારા.